નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર ચોમાસું બે હજાર પચીસ કેવું રહેશે, ચોમાસું ક્યારે શરૂ થશે અને કેટલો વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં આ વખતે ચોમાસું સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે અને ભારતના હવામાન વિભાગે ચોમાસાનું પૂર્વ અનુમાન રજૂ કરતાં કહ્યું છે કે આ વર્ષે દેશમાં ચોમાસું સારું રહેવાની શક્યતા જણાવી છે. ચોમાસું બે હજાર પચીસના પૂર્વ અનુમાન ભારતના હવામાન વિભાગે કહ્યું છે કે જૂન મહિનાની શરૂઆત થતાં જ અને ચાર મહિના સુધી ચાલતી આ વરસાદી સિઝનમાં સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. આ પહેલાં ભારતની ખાનગી હવામાન એજન્સી એટલે કે સ્કાયમેટે પણ આગાહી કરતાં કહ્યું હતું કે ભારતમાં આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં ચાર મહિના લાંબુ અને સરેરાશ દેશમાં એકસો ને ત્રણ ટકા એટલે કે વરસાદ થવાની શક્યતા છે. એટલે કે ચોમાસું આ વખતે સારું રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે પંદર પંદર જૂનના રોજ જારી કરેલા પૂર્વ અનુમાન સાથે એક નકશો પણ જારી કર્યો છે. તે પ્રમાણે કયા રાજ્યમાં અને કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તેની પણ માહિતી આપી છે. જો કે મે મહિનામાં ફરીથી હવામાન વિભાગે ચોમાસાનું અપડેટ જારી કરવામાં આવશે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળમાંથી થાય છે અને એક જૂને દેશમાં ચોમાસું બેસવાની શરૂઆત થતી હોય છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગે છે. હવામાન વિભાગના અનુસાર ભારત ભારતમાં આ વર્ષે જૂનથી લઈને સપ્ટેમ્બર એટલે કે એમ ચાર મહિના સુધી લાંબા ગાળા દરમિયાન એકસો ને પાંચ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે. એટલે કે દેશમાં સરેરાશ કરતાં પણ વધારે આ વર્ષે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, બે હજાર પચીસનું ચોમાસું સારું રહેવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ચોમાસાને લગતી અપડેટ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો વિડીયો જાણવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.